રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મેઘમહેર જોવા મળી રહી છે, પરંતુ Patan જિલ્લામાં હજી પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી. Patan જિલ્લાના કેટલાક તાલુકામાં કાગડોળે મેઘરાજાની રાહ જોવામાં આવી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે અત્યાર સુધી 15થી 17% વરસાદ નોંધાયો છે, 15થી 20% વાવેતર પણ કરાયું છે, પરંતુ જોઈએ તેવો વરસાદ હજી સુધી વરસ્યો નથી. વાદળોની સાથે સાથે ખેડૂતોને વરસાદની આશા પણ બંધાય છે, પરંતુ જો મેઘરાજા જાણે હાથ તાળી આપી રહ્યા હોય તેમ મન મૂકીને વરસતા નથી. ખેડૂતોના મનમાં દુષ્કાળની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે હેક્ટર દીઠ વાવેતરમાં 20થી 25 હજારનો ખર્ચો થતો હોય છે, ત્યારે જો આગામી 4થી 5 દિવસમાં આ વરસાદ ન આવ્યો તો ખેડૂતોને કરેલો તમામ ખર્ચો માથે પડે તેવી ભીતિ છે.
બધા પાકને નુકસાન જ છે, વરસાદ છે નહીં, બરોબર. અને હજુ જો 5 દિવસ ખેંચાય વરસાદ તો બાજરી બધું સુકાઈ જાય એમ છે. ખર્ચા તો બિયારણ, ખાતર, પાસે એની દવાઓ, અમને આ વરસાદ ના થાય તો બધી માથે જ છે.
વાવણી લાયક
કહેવાય. એમાં સમી, રાધનપુર, સાંતલપુર આ 3-4 તાલુકામાં વરસાદની મોટી ઘટ છે. 20% વાવેતર થયું પણ વાવેતર રહેવાનું નથી અને પાણીનો કોઈ પણ સંજોગ ચાય છે નહીં. જો વરસાદ વાદળ થાય, છાંટા આવી વેખાઈ જાય. જો વરસાદ બાપોજી થાય તો તો આ ખેડૂત બચી શકશે, ન કે મોટો દુષ્કાળ છે.
ટકા જમીનમાં વાવેતર થઈ ગયું છે, જુવાર, ગુવાર, અડદ. પણ જો હવે વરસાદ ન થાય તો બધો પાક નિષ્ફળ જાય એવું પોઝિશન છે. તો ખેડૂતોને લગભગ હેક્ટરે 25-30 હજારનો ખર્ચો કરી અને આ મોંઘા ભાવના બિયારણ વાવ્યા છે. સત્વરે વરસાદ થાય તો બરાબર છે, નકર કોઈ આ પાણીનો વિકલ્પ નથી.
વલસાડ.